દેવજીની પૂજા અર્ચના કર્યા બાદ આજે ભક્તો ભારે રહી અગલે બરસ જલ્દી આ નાદ સાથે શ્રીજીનું વિસર્જન કર્યું હતું સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ બનાવેલા કૃત્રિમ તળાવમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરતાયું હતું હર્ષોલ્લાસ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા કાઢી પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું સુરત શહેરમાં વર્ષે એસી હજારથી વધુ પ્રતિમાઓનું સુરત મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરાયેલ કૃત્રિમ તળાવોમાં વિસર્જન કરાયું હતું કાયદો વ્યવસ્થા જાળવવા સુરતમાં સોળ હજારથી વધુ પોલીસ કર્મી તૈનાત કર્યા હતા સુરત મનપા દ્વારા તમામ ઝોનમાં બનાવેલા કૃત્રિમ તળાવોમાંથી વિસર્જન બાદ ગણેશજીની પ્રતિમાઓને ટ્રક ટ્રેક્ટરો થકી હજીરા લઈ જઈ દરિયામાં પધરાવાઈ હતી તો પાણીને સુએજ ટ્રીટમેન્ટમાં છોડાયું હતું સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની નજર હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા નીકળી હતી કૃત્રિમ તળાવોમાં સવારે સાત વાગ્યા થી વિસર્જન કાર્ય શરૂ કરાયું છે તો કૃત્રિમ તળાવો સિવાય તળાવ કિનારે કિનારે પણ વિસર્જનની કામગીરી હાથ ધરાઈ હતી આજે દસ દિવસના શ્રીજીના ના પદરામણી પધરામણી પછી દસ દિવસ એના પૂજા અર્ચના કર્યા પછી આજે જ્યારે વિસર્જનનો દિવસ છે તો ભક્તો તરફથી જો હર્ષોલ્લાસ સાથે ભગવાન દાદાને જોખીમંત્રી વિદાય કરવા માટે જઈ રહ્યા છે અને સાથ એ હર્ષની લાગણી વ્યક્તિત કરી રહ્યા છે કે આવતા વર્ષ જલ્દી આવે તો દાદાના કૃપાથી ખૂબ સરસ દસ દિવસ લોકો એન્જોય કરા અને આજે જો એ જાણી સાથે ખૂબ સારા સંકલન રાખી અને તમામ અમારા ગણેશ ઉત્સવ સમિતિના સ્વામીજી અમીશજી અનિલભાઈ છે એની પૂરી ટીમ સાથે જો અમારા એટલા દિવસનો સંકલન હતા આ સંકલનના પરિણામ છે ખૂબ સરસ રીતે સમયસર યાત્રા પસાર થઈ રહી છે રાત્રે દેડ વાગ્યાથી પહેલાં ગણપતિજી લાલ ગેટના અહીંયાથી રાજમાર્ગ ઉપરથી નીકળ્યા છે વિસર્જન માટે અને અત્યારે આ ચારું એકવીસ જેટલા અમારા કીર્તિન તલાવો અને ત્રણ જેટલા અમારા કુદરતી જો એ છે ત્યાં જોઈએ વિસર્જનની પ્રક્રિયા ખૂબ ગયા વર્ષ કરતાં આ વખતે વધારે લોજિસ્ટિકને સાથે જો વધારે ક્રેનો અને બીજા સુધાઓ સાથે ચાલી ચાલી રહી છે હિન્દુ મુસ્લિમ તમામ આગેવાનોને ખૂબ સાથ સહકાર પુરુષો મળી રહ્યા છે અમે અમારી તરફથી અમારા જે ટેન્શન ટીમો છે જો દ્રોણ કેમેરા હો સીસીટીવી કેમેરા હો ગઈકાલે અસ્સી વધારે સીસીટીવી કેમેરા અમે લગાયા અને જે બોડી વાર્ડના કેમેરા હોય એના માધ્યમથી લાઈવ ટેલિકાસ્ટ કંટ્રોલ રૂમ થઈ રહ્યા છે અને ત્યાં જરૂરી માર્ગદર્શન ફિલ્ડના અમારા અધિકારીઓને મળી રહ્યા છે અમે પૂરા સંપૂર્ણ વિશ્વાસ છે કે પ્રજાના સહયોગથી આજના પૂરા પ્રસંગ સારી રીતે પૂર્ણ થશે